નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બગસરા પોલીસ દ્વારા નવસો નવ વિદેશી દારૂની બોટલોનો કાયદેસર નાશ. બગસરા પોલીસ સ્ટેશનના સને ઈસવીસન બે હજાર ત્રણથી બે હજાર ચોવીસ દરમિયાન નોંધાયેલા કુલ દસ પ્રોહિબિશન ગુનામાંથી જપ્ત કરાયેલ નવસો નવ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર આઠસો ને ઓગણપચાસ થાય છે, તેનો કાયદેસર નાશ કરવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતે પણ જરૂરી સૂચનો આપ્યા હતા. ધારી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવીએ આ અંગે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું, જે અન્વયે તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બગસરા, મદદનીશ પોલીસ અધિક્ષક ધારી ડિવિઝનલ ધારી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર બગસરા તથા નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ અમરેલીની હાજરીમાં નામદાર Judicial Magistrate First Class Court બગસરાના હુકમના આધારે કાર્યવાહી કરી બગસરા પોલીસની ટીમ દ્વારા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી બગસરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા તથા બગસરા પોલીસ ટીમ દ્વારા સંપન્ન કરવામાં આવી હતી. રિપોર્ટર મૌલિક દોશી.
બગસરા બગસરા પોલીસ સ્ટેશન ખાતે આજે પ્રાંત બગસરાની હાજરીમાં સન બે હજાર ત્રણથી લઈ અને બે હજાર ચોવીસ સુધીના કુલ દસ ગુનાઓના એક હજાર ઇંગ્લિશ દારૂની બોટલો, જેની કુલ કિંમત બે લાખ બાસઠ હજાર આઠસો ને ઓગણએંસી રૂપિયા છે, એનું બગસરા પીઆઈ અને અમોની હાજરીમાં મુદ્દામાલ છે એનો નાશ કરવામાં આવેલો.